સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો આજના નવા વિડીયોમાં. ધોરણ 10, વિષય સંસ્કૃત, પાઠ નંબર 3, સ્વસ્થ વૃતમ સમાચર, સ્વસ્થ આચરણ કર. જોઈએ પ્રસ્તાવના. મહાકવિ કાલિદાસે કુમાર સંભવમાં પાંચમા સર્ગમાં એક પ્રસંગમાં કહ્યું છે કે ધર્મ કરવા માટેનું સૌથી પ્રથમ સાધન શરીર છે. આનો આશય એ છે કે માણસની પાસે ધર્મ કરવા માટે ભલે ઘણી બધી વસ્તુઓ ઉપલબ્ધ હોય, પણ જો તેની પાસે સ્વસ્થ શરીર ન હોય તો પેલી બધી વસ્તુઓ નકામી છે. માણસનું શરીર સ્વસ્થ રહે તે માટે કેટલાક ઉપાયો કરવાના રહે છે. આ ઉપયોગમાં દિનચર્યા પણ એક છે. માણસની દિનચર્યા સારી હોય તો તેનું સ્વાસ્થ્ય સારું રહે છે. આયુર્વેદ શાસ્ત્રના પ્રાચીન વિદ્વાનો અને આધુનિક ચિકિત્સા વિજ્ઞાનના પ્રખ્યાત અથવા તો ખ્યાતનામ વિદ્વાનો આ બાબતમાં સમાન રીતે સંમત છે. પ્રસ્તુત પાઠમાં માનવીની આદર્શ દિનચર્યા આલેખવામાં આવી છે. આ દિનચર્યામાં માત્ર ખાવા, પીવા, ઉઠવા, બેસવાની, ચાલવાની, સૂવાની બાબતોનો જ સમાવેશ થતો નથી, પરંતુ માનવ જીવનના ઉત્તમ નૈતિક આદર્શ માનાતા સજ્જન સંગતિ, ગુરુજનો પ્રત્યે સાદર વ્યવહાર, વિદ્યા પ્રાપ્તિ માટે સતત ઉદ્યમશીલતા, સત્યનું પરિપાલન જેવું સદગુણોને પણ દિનચર્યામાં ના અંગ માનવામાં આવે છે. અહીં વપરાયેલા ટૂંકા ટૂંકા વાક્યોમાં આવતા ક્રિયાપદોના માધ્યમથી આજ્ઞાર્થ ક્રિયાપદના રૂપોનો તથા તે ક્રિયાપદોથી વ્યક્ત થતા અર્થોનો અભ્યાસ પણ અપેક્ષિત છે. જોઈએ પહેલા શ્લોકનું ભાષાંતર તેમજ પહેલો શ્લોક સમજીએ. બાલ ઉત્તિષ્ઠ સસ્યાતઃ સ્વસ્થવૃતમ સમાચર સ્મર જગત વિધાતરમ તતઃ શુદ્ધ જલમ પીબ. અનુવાદ જોઈએ. હે બાળક, પથારીમાંથી ઉઠ, સ્વસ્થ આચરણ કર, જગતના સર્જનહારનું સ્મરણ કર અને પછી શુદ્ધ પાણી પી. જોઈએ બીજા નંબરનો શ્લોક. શતમ પદાની નિષ્ક્રિમ્યમ શોષાર્થ ગચ્છ સત્વરમ ફેનિલેન કરો કૃત્વા શુદ્ધો વ્યાયામચર. 100 ડગલા બહાર નીકળીને અથવા તો ચાલીને શોષક્રિયા માટે જલ્દીથી જા, પછી સાબુ વડે બે હાથ ચોખ્ખા કરીને કસરત કર. નંબર 3.
તેલમ મર્દય કાયે ત્વમ તતઃ સ્નાનમ સમાચર યથાવિધિ જલનેવ વસ્ત્રમ સ્વીયમ પ્રધાવયન. પછીની જે કાંઈ ક્રિયા છે તે, તું શરીર પર તેલ માલિશ કર, પછી સ્નાન કર, પાણી વડે જ વિધિપૂર્વક પોતાનું વસ્ત્ર સારી રીતે ધો. પોતાનું વસ્ત્ર છે એ પોતે જ સારી રીતે ધોવાનું કહે છે. શરીર ઉપર તેલની માલિશ કરવાનું કહે છે, પછી સ્નાન કરવાનું કહે છે અને પછી જે કાંઈ પોતાનું વસ્ત્ર છે એને વિધિપૂર્વક પોતાનું વસ્ત્ર છે એ સારી રીતે ધોવાનું કહે છે. ચોથા નંબરનો શ્લોક. પૂર્વાભિમુખ માસીનઃ કુરુ સંધ્યા વિધિમ તથા વંદસ્વ પિતરૌ નિત્યમ પ્રાતરશમ અશાનછ. જોઈએ અનુવાદ. પૂર્વ દિશા તરફ મુખ કરીને બેસ. પૂર્વ દિશા તરફ મુખ કરીને બેસવાનું કહે છે. સંધ્યા ઉપાસના કર, એટલે કે સાંજની જે કાંઈ વિધિ અથવા તો જે કાંઈ પૂજા અર્ચના છે તે. હંમેશા માતા પિતાને વંદન કર. રોજ સવારે માતા પિતાને વંદન કરવાનું કહે છે અને પછી સવારનો નાસ્તો કર. પાંચમા નંબરનો શ્લોક જોઈએ. પાઠશાલામ સંમિત્રૈઃ ગચ્છ પાઠમ તથા પઠ એવમ સમાદિશત પુત્રમ તાતઃ પુત્ર હિતે રતઃ. અનુવાદ જોઈએ. મિત્રો સાથે પાઠશાળામાં જા અને પાઠ ભણ. આ પ્રમાણે પુત્રના હિતમાં મગ્ન પિતાએ પુત્રને આદેશ આપ્યો. પિતા છે એના પુત્રને આદેશ આપે છે કે મિત્રો સાથે શાળાએ જા, પાઠ ભણ અને તારું હિત અથવા તો તારું કલ્યાણ કર, એમ આદેશ પિતાએ આપ્યો. છઠ્ઠા નંબરનો શ્લોક છે, જોઈએ. ત્યજ દુર્જન સંસર્ગ ભજ સાધુ સમાગાતા મમ કુરુ પુણ્ય મહોરાત્રમ સ્મરઃ નામ હરેહિ સદા. અનુવાદ જોઈએ. દુર્જનોનો સંગ છોડ, એટલે કે ખરાબ વ્યક્તિઓ છે, જેનામાં સારા ગુણ નથી, તેવા વ્યક્તિઓનો સંગત છોડવાનું કહે છે. સજ્જનોનો સંગ કર, એટલે કે સારા માણસો છે એનું સંગત કરવાનું છે. દિવસ રાત તું પુણ્ય કર. દિવસ અને રાત યથાશક્તિ પ્રમાણે પુણ્ય કરવાનું કહે છે. હંમેશા હરિનું નામ સ્મરણ કર અને દિન હોય કે રાત હોય, હંમેશા હરિના નામનું સ્મરણ છે એ કરવું જોઈએ. સાતમા નંબરનો શ્લોક. પ્રવિચાર્ય ઉત્તરમ દેયમ સહસા ન વદેહિ કચ્ચિત શત્રુરપી ગુણાઃ ગ્રાહ્યા દોષાસ્ત્યાજ્યાઃ ગુરોરપી. બરાબર વિચારીને જવાબ આપવો. શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે વિચાર્યા વગર કોઈ દિવસ જવાબ આપવાનો નહીં, એટલે બરાબર વિચારીને જવાબ આપવો. ક્યારેય વિચાર કર્યા વિના ન બોલવું, વિચાર કર્યા વગર બોલવાનું નહીં. શત્રુના પણ ગુણો સ્વીકારો, એટલે એવું નહીં મિત્રો કે જે શત્રુઓ છે એની પાસે પણ સારા એવા ગુણો છે, એને સ્વીકારવાના છે. ગુરુના પણ દોષો ત્યજવા અને ગુરુમાં રહેલા જે કાંઈ દોષો છે એ ત્યજવા જોઈએ. ગુરુ છે એનો મતલબ એવું નહીં કે એનામાં દોષો ન હોય, ગુરુમાં પણ અમુક અંશે દોષો હોય છે, જે દોષો ત્યજવાના છે. 8મા નંબરનો શ્લોક, ધ્યેયમ સનાતનમ બ્રહ્મ હેયમ દુઃખ નાગતમ કાયકીમ સુખમાદેયમ વિધેયમ જનસેવનમ. સનાતન બ્રહ્મનું ધ્યાન કરવું અથવા તો ધરવું. સનાતન બ્રહ્મ જે કાંઈ તમારો ધર્મ છે એનો ધ્યાન ધરવાનું કે છે. ન આવેલ દુઃખનો ત્યાગ કરવો, એટલે કે હજી જે દુઃખ આવેલું નથી એનો ત્યાગ કરવાનો છે. આપણે હંમેશા ચિંતામાં રહેતા હોય કે આ દુઃખ આવશે, આ દુઃખ આવશે, તો એ વિચારવાનું નથી, એ દુઃખનો ત્યાગ કરવાનો છે. શરીરના સુખને સ્વીકારવું અને જનસેવા કરવી. શરીરમાં જે વર્તમાન સમયમાં તમારા શરીરમાં જે સુખ છે એ સુખને સ્વીકારવાનું છે અને જનસેવા કરવી અને લોકોની સેવા કરવાની છે. જન એટલે માણસો, મનુષ્યો, જેની સેવા કરવાનું કહે છે. તો મિત્રો, આ હતો આપણો પાઠ નંબર 3, સ્વસ્થ વૃતમ સમાચર, સ્વસ્થ આચરણ કર. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળના વિડીયોમાં. આભાર, thank you, ધન્યવાદ.